જય જવાન જય કિસાન મિત્રો. આ છે ગામ પાટી, બોટાદ તાજપર અને પાટી આપણે આવી ગયા છીએ. ખેડૂતભાઈને દોઢસો ફૂટનો બોર છે, દોઢસો ફૂટ પાઇપ છે, મોટર ઉતારી છે. આ તમે જે ફાઉન્ડેશન ઓટો જોઈ રહ્યા છો, આ ઓટા માથે સલકાઈને પાણી ગયું હતું. આની બાજુમાં પાછળ પાળો ફોડી નાખ્યો હતો, એટલે ખેડૂતભાઈ કે અહીંયા પાણી ભર્યું રહેવાના કારણે, વરસાદ બહુ સારા થવાના કારણે મોટર હલવાણી છે, મોટર ઉપડતી નથી. તમે સામે ટીસી જોઈ રહ્યા છો, ત્યાંથી પાળો ફૂટી ગયો હતો. પાઇપ લાંબો થઈ રહ્યો છે, મોટર નથી આવી રહી. જેક ખૂટી જાય છે, તરાવો થઈ જાય છે, એટલે આપણે એક બાજુનો જેક વ્યવસ્થિત મારવો પડશે. તાકાત અજમાવી રહ્યા છીએ અને જેક તરાવો થઈ જાય છે. હવે આપણે બે જેક વ્યવસ્થિત સીધા કરી નાખ્યા છે અને ફરી વખત તાકાત અજમાવી રહ્યા છીએ અને મોટર મૂળાની ઘોડે ખેંચાઈ ગઈ છે. એન્જિને તાકાત અજમાવી રહ્યા છીએ. હવે આપણે ખેડૂતભાઈને કહેશું કે ઝડપથી ટ્રેક્ટર લઈ આવે અને ટ્રેક્ટર સાથે બાંધી દઈએ, એટલે દોઢસો ફૂટ સુધી પંદર આંટીયું મારવી નહીં. આપણા થડે બાર તેર ફૂટ જેવી મોટર આવતી હોય છે, ખોટી આંટીયું મારવી પડે અને પાઇપ બગડે. તેના કરતાં મોટર ફરી થઈ ગઈ છે તો ટ્રેક્ટરે ઝડપથી ખેંચી લઈએ. ડબલ સાંકળ સાપડા મારીને ફૂલ તાકાત અજમાવી. પાઇપ આઠ નવ ફૂટ લાંબો થયો, ત્યારબાદ મોટર ખેંચાણી. હવે આપણે ટ્રેક્ટર સાથે બાંધી દીધું છે અને ખેડૂતભાઈ હળવે હળવે જવા દેશે ટ્રેક્ટર, અને અમારા લાલભાઈ ખેંચી રહ્યા છે કેબલ અને હું તો વીડિયો ઉતારી રહ્યો છું. હળવે હળવે મોટર ટ્રેક્ટર સાથે બાંધીને અમે ખેંચી લીધી. હવે મોટર પાણી બહાર નીકળી ગઈ છે. અઢીનો પાઇપ છે અને દોઢસો ફૂટ પાઇપ હતો. મોટર બહાર આવ્યા બાદ અમને ખ્યાલ આવ્યો કે મોટર તળિયે થોડાક ગાળમાં ખૂટી ગયેલી હતી. ખેડૂતભાઈને આપણે કીધું છે કે હવે દસ ફૂટ પાઇપ કાપી નાખજો. આટલી મોટર તમે મિત્રો જોવો છો તેમ જે ચોખ્ખી છે, નવી છે, એ ગાળમાં ખૂટી ગયેલી હતી.